GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આજથી બે હજાર ચોવીસની શરૂઆત થઈ રહી છે, ત્યારે આ શરૂઆત સાથે જ પાવી જેતપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જયંતીભાઈ રાઠવાએ કવાંટ ખાતે તેઓના કાર્યાલય ખાતે લોક દરબાર થકી લોકોના પ્રશ્નો સાંભળવા માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતીભાઈ રાઠવાએ કવાંટ ખાતે લોક દરબાર યોજી એકસો આડત્રીસ વિધાનસભાના લોકોના પ્રશ્નો, પાણી, રોડ, રસ્તા, આવાસ સહિતના જે પ્રશ્નો છે તે પ્રશ્નો સાંભળી તાત્કાલિક ધોરણે ખુદ જયંતીભાઈ રાઠવા અધિકારીઓનો સંપર્ક કરી આ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે લોક દરબારનું આયોજન કર્યું હતું. આ લોક દરબાર કરવામાં આવતા એકસો ને આડત્રીસ પાવી જેતપુર વિધાનસભાના મત વિસ્તારના લોકો ધારાસભ્યના આ પ્રત્યેથી ખુશ થયા છે અને લોકો જણાવી રહ્યા છે કે લોક દરબાર થકી અમારા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. લોકો એમ પણ કહી રહ્યા છે કે આખા ગુજરાતની અંદર લોક દરબાર થતો નથી, પણ ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા લોક દરબાર યોજી લોકોના પ્રશ્નો સાંભળી તાત્કાલિક તેનું નિરાકરણ લાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. તેમના અભિગમથી પાવી જેતપુર વિધાનસભાની જનતા ધારાસભ્યનો આભાર માની રહી છે. રિપોર્ટર મોહસિન સુરતી, Chhotaudepur.
આજે જ્યારે બે હજાર ચોવીસના નવા વર્ષમાં આપણે સૌ મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે આજના દિવસે કવાંટ ખાતે મારા પોતાના ધારાસભ્ય શ્રી કાર્યાલય ખાતે મારી એકસો આડત્રીસ વિધાનસભા સીટના તમામ કાર્યકર્તાઓ તેમજ કવાંટ તાલુકાના ચૂંટાયેલા સૌ જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, કાર્યકર્તાઓ, એમની તમામની રજૂઆતો સાંભળવા માટે અને એ પ્રશ્નો હલ કરવા માટે આજે લોક દરબારનું આયોજન હું પોતે કર્યું હતું. એમાં ખૂબ મોટી સંખ્યામાં ચૂંટાયેલા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, માતા બહેનો, સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સો ટકા જે લાભોથી વંચિત રહી ગયા છે એવા લાભાર્થીઓને લાભો પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રૂપે પણ ગામડે ગામડે જઈને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદ મળ્યા, જેના કારણે સ્થળ ઉપર ત્યાં પણ લાભો દેવાનો અવસર અમને પ્રાપ્ત થયો. સાથે સાથે અત્યારે સેવા સેતુના કાર્યક્રમો પણ ચાલી રહ્યા છે. ત્યાં પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સરકારનું વહીવટ તંત્ર એમની નજીકમાં ગામડે આવીને એમને લાભો મળે એવા પ્રકારના આશીર્વાદો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદ મળી રહ્યા છે. સાથે સાથે વિસ્તારમાંથી જે કોઈ જનતા જનાર્દનના પ્રશ્નો હોય એ પ્રશ્નો હું પણ પોતે ધારાસભ્ય શ્રી તરીકે મારા પોતાના કાર્યાલય લોક દરબાર કરીને દર રવિવારે, અને આજે સોમવારનો દિવસ હતો ત્યારે કવાંટ ખાતે ખૂબ મોટું હાટ બજાર ભરાય છે. એમાં અસંખ્ય કવાંટ વિસ્તારમાંથી દરેક ગામમાંથી ભાઈઓ બહેનો હાટ બજારમાં આવતા હોય છે, જેથી કરીને એમના પ્રશ્નો પણ મારા પોતાના કાર્યાલયે આપી જાય અને એ પ્રશ્નો જે તે વિભાગના અધિકારીઓ સાથે પરામર્શમાં રહીને એનો નિકાલ થાય એવા અમે સૌ સાથે મળીને કામો કરી રહ્યા છીએ.
મારું નામ છે રાઠવા મધીબેન રજનભાઈ, ગામ નાનાવાટા, તાલુકો કવાંટ, જિલ્લો Chotaudepur. જે એકસો આડત્રીસ વિધાનસભા જેતપુર પાવી રાઠવા જયંતિભાઈ ધારાસભ્ય જે આવા બધા ખાતમુહૂર્તના કામ કરી રહ્યા છે, એવા ધારાસભ્ય જે Chotaudepur જિલ્લામાં ક્યાંય નથી આવા ચૂંટાઈને આવ્યા છે, એવા ધારાસભ્ય અમને બહુ સારા સારી રીતે સંપૂર્ણ પૂર્ણ કામ કરે છે. તો અમે આ ફરીથી આવા ધારાસભ્યને નિમણૂક કરીશું એવી અમારી આશા અને અપેક્ષા સાથે જે લોક દરબારની જે મિટિંગ છે એમાં કાર્યક્રમમાં અમે જે આવાસોના કામ છે વત્તા પાણીનો પ્રશ્ન છે, જે બી કાર્યક્રમ જે કામ લઈને આવેલા છે એ કામ અમારું વહેલી તકે થશે અને આશા અમે એવી રાખીએ છીએ. હા, ધારાસભ્યથી અમે ખુશ છે.